Welcome friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. રૂથરફોર્ડનો કેન્દ્રીય પરમાણુ નમૂનો, રૂથરફોર્ડનો પરમાણુનો કેન્દ્રીય નમૂનો, બરાબર? કેન્દ્રીય નમૂનો કેમ? આને સેન્ટ્રલાઇઝ એટોમિક મોડલ કહેવાય. પરમાણુનો કેન્દ્રીય નમૂનો, પરમાણુનો કેન્દ્રીય નમૂનો એટલે સેન્ટ્રલાઇઝ એટોમિક મોડલ. જ્યારે પણ કોઈને એવું કહીએ કે પરમાણુ, તો ત્યારે એના મગજમાં એક ચિત્ર આવે. શું ચિત્ર આવે? કે ભાઈ કેન્દ્ર અને કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન એ વર્તુળાકાર માર્ગમાં ગતિ કરે, જે આપણે આઠમામાં, નવમામાં, દસમામાં જે આપણે ભણી ગયા, તો આપણા મગજમાં જે મોડલ છે એ મોડલ રજૂ કરનારો વૈજ્ઞાનિક હતો રૂથરફોર્ડ. એટલે રૂથરફોર્ડનો કેન્દ્રીય નમૂનો, સેન્ટ્રલાઇઝ એટોમિક મોડલ, બરાબર છે? આ મોડલ એને ક્યાંથી રજૂ કર્યું? તો એમણે શું કર્યું? આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ કર્યો, બરાબર? કે જેમાં આલ્ફા કણોને આશરે 100 નેનોમીટરની જાડાઈના સોનાના વરખ ઉપર એણે આપાત કર્યા, બરાબર? આલ્ફા કણ શું છે તે આપણે જાણીએ છીએ. રેડિયોએક્ટિવ પદાર્થો હોય, બરાબર, યુરેનિયમ કે થોરિયમ કે વગેરે, તો એવા રેડિયોએક્ટિવ પદાર્થોમાંથી કિરણોત્સર્ગી જેને આપણે કહીએ એવા પદાર્થોમાંથી વિવિધ પ્રકારના, એટલે આલ્ફા, બીટા, ગેમા અલગ અલગ પ્રકારના કિરણો નીકળે. આપણે અહીંયા મિત્રો આલ્ફા કણોની વાત કરીએ તો આલ્ફા કણો શું છે? તો આલ્ફા કણો એનો 2He4 વીજભાર એનો +2 છે. એટલે જેને આલ્ફા કણો કહીએ છીએ, ધ્યાન આપજો, એ ધન ભારિત હિલિયમના, યાદ રાખજો મિત્રો, એ હિલિયમના આયન છે, બરાબર? ધન ભારિત હિલિયમના આયન છે, જેને આપણે આલ્ફા કણો તરીકે ઓળખીએ છીએ. આલ્ફા કણોનો વીજભાર +2 છે, એનો પરમાણુ દળાંક પણ 4 છે. ઓકે, તો આને આપણે આલ્ફા કણ લઈશું. હવે આણે શું કર્યું કે એક સોનાની વરખ, સોનાની વરખની જાડાઈ કેટલી? તો આશરે 100 નેનોમીટર જેટલી. તો 100 નેનોમીટરની જાડાઈ ધરાવતા સોનાના વરખ ઉપર એને આલ્ફા કણનો મારો કર્યો, બરાબર? અને આલ્ફા કણનો મારો કરીને ધ્યાન આપજો, એની ફરતે એક પ્રસ્ફુરણ પડદો, ZnSનો ઝીંક સલ્ફાઇડનો પ્રસ્ફુરણ પડદો રાખેલો હતો. એ આલ્ફા કણો જ્યારે પેલા સોનાના વરખને અથડાઈને પછી જ્યારે પેલા પડદા ઉપર આવતા, તો એના આધારે બધી ગણતરી કરીને એણે રૂથરફોર્ડે એ પોતાના આ પરમાણુ નમૂનાની રજૂઆત કરી. એણે આ પ્રયોગને આધારે શું જોયું એમાં આપણે જઈએ મિત્રો. તો સોનાના વરખ ઉપર જ્યારે એમને આલ્ફા કણો આપાત કર્યા, આલ્ફા કણોનો મારો કર્યો, તો ત્યારે એમને એવું અવલોકન કર્યું કે મોટા ભાગના આલ્ફા કણો સીધા જ પસાર થઈ જતા હતા. મોટા ભાગના એટલે કેટલા? તો આલ્ફા કણો એ સોનાના વરખ ઉપર આપાત કરીએ, મોટા ભાગના એટલે આશરે આશરે 99% આલ્ફા કણો એ વરખમાંથી સીધે સીધા પાસ થઈ જતા હતા, પસાર થઈ જતા હતા, બરાબર છે? જ્યારે થોડાક જ આલ્ફા કણો નાના ખૂણે વિચલન પામ્યા. વિચલન પામવું એટલે મૂળ માર્ગથી ફંટાઈ જવું, સીધા જવાના બદલે અમુક ખૂણેથી એનું વિચલન થવું, વળી જવું, જેને આપણે સાદી ભાષામાં કહીએ. જ્યારે થોડાક જ આલ્ફા કણો, બરાબર, આશરે કેટલા? તો 20,000 એક આલ્ફા કણ 180ના ખૂણે પાછો ફેંકાયો, બરાબર. તો પ્રયોગના આધારે રૂથરફોર્ડે આ અવલોકન કર્યું. એટલે આપણે એને એમ જોઈ શકીએ કે પરમાણુનું કેન્દ્ર અને પરમાણુની કેન્દ્રની ફરતે રહેલા ઇલેક્ટ્રોન, બરાબર. હવે જ્યારે જરા ધ્યાનથી જોજો કે આને આપણે આલ્ફા કણ જો આવી રીતે કેન્દ્રથી દૂર નીકળી જાય તો એ સીધે સીધું પસાર થઈ જાય, પણ જો આલ્ફા કણ એ કેન્દ્રની નજીકથી પસાર કરવા કરે તો આપણે હમણાં જોઈ ગયા કે આલ્ફા કણો એટલે 2He4, જેની ઉપરનો વીજભાર છે +2, બરાબર. તો આલ્ફા કણ ધનભારિત છે, તમે જાણો છો તે પ્રમાણે કેન્દ્ર પણ ધનભારિત છે, એટલે જ્યારે કોઈ આલ્ફા કણ કેન્દ્રની નજીકથી પસાર થવા જાય તો એનું વિચલન થાય. તો આ વિચલન થયું. અને જ્યારે આલ્ફા કણ, ધ્યાન આપજો કે એ પરમાણુના કેન્દ્ર પર જ અથડાય તો સ્વાભાવિક છે તો ત્યાંથી આવી રીતે પાછું ફરે, બરાબર. એટલે પાછા આવતા કણોની સંખ્યા ખૂબ જ ઓછી છે, 20,000 એક કણ. રૂથરફોર્ડના આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગ પરથી જે કંઈ તારણો મળ્યા એ તારણો પરથી રૂથરફોર્ડે પરમાણુ નમૂના માટે નીચે મુજબના મુદ્દાઓની રજૂઆત કરી. પહેલા મુદ્દાને આપણે જોઈએ મિત્રો. એણે એમ કીધું કે પરમાણુનો સમગ્ર ધનભાર અને પરમાણુનું સમગ્ર દળ એ ખૂબ જ નાના ભાગમાં સંકેન્દ્રિત હોય છે. આ વાત એ થોમ્સનના મોડલ કરતાં તદ્દન વિપરીત હતી. થોમ્સનના મોડલમાં એમ કીધેલું હતું કે એનો ધનભાર અને ઋણભાર એ આખા ગોળામાં એક સરખી રીતે વહેંચાયેલો હોય છે, જ્યારે આને એમ કીધું કે એનો ધનભાર અને એનું સમગ્ર દળ ખૂબ જ ગીચતાથી, ગીચતાથી એટલે ખૂબ જ બાજુ બાજુમાં નજીક નજીક એ નાના ભાગમાં સંકેન્દ્રિત હોય છે. રૂથરફોર્ડે એ નાના અમથા ભાગને પરમાણુનું કેન્દ્ર અથવા ન્યુક્લિયસ તરીકે ઓળખાવ્યું, બરાબર. ગુજરાતીમાં બોલીએ તો પરમાણુનું કેન્દ્ર, અંગ્રેજીમાં બોલીએ તો ન્યુક્લિયસ. મિત્રો, આ પરમાણુ કેન્દ્રની રજૂઆત કરનારો સૌથી પહેલો વૈજ્ઞાનિક એ રૂથરફોર્ડ હતો, બરાબર. બીજા મુદ્દા તરફ જઈએ કે ઋણભારિત ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ નિશ્ચિત પથ પર ઝડપથી વર્તુળાકાર ઘૂમે છે, બરાબર. આ કેન્દ્ર અને કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન વર્તુળાકાર માર્ગે ગોળ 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 સતત વર્તુળાકાર માર્ગે ગોળ ગોળ સતત ફરે છે, બરાબર. એણે આ વર્તુળાકાર પથને જેમાં ઇલેક્ટ્રોન ગોળ ફરે છે એને કક્ષાઓ અથવા તો અંગ્રેજીમાં કહીએ તો ઓર્બિટ્સ તરીકે ઓળખાવી. તો પરમાણુના કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન ફરે છે તેવી પ્રથમ રજૂઆત પણ આણે જ કરી, બરાબર. હવે આ કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન જે છે, ત્રીજા મુદ્દામાં જઈએ, એ કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ લાગે. સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળો એટલે જે ઇલેક્ટ્રોન છે ઋણભારિત છે, પ્રોટોન અથવા કેન્દ્રમાં પ્રોટોન રહેલા છે તે ધનભારિત છે. તો ધનભારિત પ્રોટોન અને ઋણભારિત ઇલેક્ટ્રોન વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ લાગે. ધન ઋણને આકર્ષે, ઋણ ધનને આકર્ષે, એટલે એક પ્રકારનું આકર્ષણ બળ. હવે આ આકર્ષણ બળને બેલેન્સ કેવી રીતે થાય છે? હવે ઇલેક્ટ્રોન પર લાગતા કેન્દ્રત્યાગી બળને સંતુલિત કરે. બરાબર સમજજો કે અહીંયા કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચે એક આકર્ષણ થાય. ત્રીજો મુદ્દો મિત્રો કે કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ લાગે છે. બરાબર? આપણે જાણીએ છીએ કે પ્રોટોન ધનભારિત છે અને કેન્દ્રમાં રહેલો છે, જ્યારે ઇલેક્ટ્રોન ઋણભારિત છે અને કેન્દ્રની આસપાસ વર્તુળાકાર પથ ઉપર ગતિ કરે છે. તો કેન્દ્રના ધનભાર અને ઇલેક્ટ્રોનના ઋણભાર એમની વચ્ચે એમના વીજભારને કારણે એક પ્રકારનું આકર્ષણ બળ, સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ લાગે છે. બરાબર? જે ઇલેક્ટ્રોનને કેન્દ્ર તરફ ખેંચે છે. આ ઉપરાંત ઇલેક્ટ્રોન ઉપર ધ્યાન આપજો મિત્રો, ઇલેક્ટ્રોનની આ પ્રકારની ગતિને કારણે ઇલેક્ટ્રોન ઉપર કેન્દ્ર ત્યાગી બળ લાગે છે. આ કેન્દ્ર ત્યાગી બળ એ ઇલેક્ટ્રોનને દૂર ફંગોળનારું છે, પણ એક આકર્ષણનું બળ છે, બીજું કેન્દ્રથી દૂર કરનારું બળ છે. આ બંને બળોની સંતુલિત અસરને કારણે ઇલેક્ટ્રોન કેન્દ્રથી દૂર ફંગોળાઈ જતો નથી. બરાબર છે? ચલો, તો આ રીતની રજૂઆત, આ રીતના પરમાણ્વીય કેન્દ્રીય નમૂનાના મુદ્દા રૂથરફોર્ડે રજૂ કર્યા. રૂથરફોર્ડે રજૂ કરેલા પરમાણુ નમૂનાના મોડલ ઉપરથી કેટલાક અગત્યના મુદ્દાઓની આપણે તારવણી કરીએ. જેમ કે રૂથરફોર્ડના મોડલ ઉપરથી આપણે પરમાણુ કેન્દ્રની ત્રિજ્યાની ગણતરી કરી શકીએ. એનું સૂત્ર રૂથરફોર્ડે એવું કીધેલું કે પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા, પરમાણુની નહીં મિત્રો, પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા, એને આપણે બતાવીએ આર વડે. તો પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા આર પ્રપોઝનલ ટુ એના પરમાણ્વીય દળાંક એના ઘનમૂળના સમપ્રમાણમાં હોય છે, 1/3 ઘાત. એટલે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા પરમાણુ દળાંકના ઘનમૂળના સમપ્રમાણમાં. અહીંયા આપણે અચળાંક મૂકીએ તો આર બરાબર R0 into એની 1/3 ઘાત. આવું આપણને એક સમીકરણ મળે કે જેમાં આર જે છે એ પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા, R0 જે છે એ અચળાંક છે, એની વેલ્યુ આપણે સેન્ટીમીટરમાં લઈએ તો 1.33 into 10 raise to -13 centimetre. પછી તમે આને ચાહો તો મીટરમાં, બીજા કોઈ એકમમાં પણ તમે એને ફેરવી શકો. અને એ જે છે એ પરમાણુ દળાંક છે.
ઓકે, એ પરમાણુ દળાંક એટલે જેને આપણે કહીએ છીએ પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો, બરાબર? તો આ રુથરફોર્ડના પરમાણુ મોડલ ઉપરથી રુથરફોર્ડે પરમાણુની કેન્દ્રની ત્રિજ્યા અંગેનું એક સમીકરણ આપણને આપ્યું, જેની ગણતરી આપણે આમ કરી શકીશું. એના આધારિત દાખલા એ આપણે એમસીક્યુ વાળા સેક્શનમાં જોઈશું મિત્રો. તેવી રીતે બીજું, વિચલન પામતા કણોની સંખ્યા, બરાબર? આપણે જાણીએ છીએ કે જ્યારે પેલો આલ્ફા કણ એ પરમાણુના કેન્દ્રની નજીકથી પસાર થવા જાય તો એ વિચલન પામે છે, અને વિચલન પામે તો વિચલન પામતા કણોની સંખ્યા માટેનું સૂત્ર એમણે આપ્યું mu proportional to 1 upon સાઇનની 4 ઘાત થીટા બાય 2. ઓકે, અને જ્યાં મ્યુ જે છે એ વિચલન પામતા કણોની સંખ્યા છે અને થીટા જે છે એ વિચલન કોણ છે, બરાબર છે? આના આધારિત એમસીક્યુ પણ આપણે એમસીક્યુ વાળા સેક્શનમાં જોશું. આ નમૂના ઉપરથી આપણે ત્રિજ્યા અને કદના ગુણોત્તર પણ મેળવી શકીએ. કેવી રીતના? જુઓ મિત્રો, કે ઉપર આપણે પરમાણુની ત્રિજ્યા, નીચે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા, એને આપણે સિમ્બોલાઇઝ કરીએ તો પરમાણુની ત્રિજ્યા એટલે radius of atom divided by radius of nucleus. હવે રુથરફોર્ડે પોતાની રજૂઆતમાં એમ કીધેલું હતું કે આ પરમાણુની ત્રિજ્યા એ આશરે 10ની -10 ઘાત મીટર અને પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા એ આશરે 10ની -15 ઘાત મીટર. આ બેનો ગુણોત્તર લઈએ એટલે આર એના છેદમાં આર એનનું મૂલ્ય એ આપણને 10ની 5 ઘાત મળે. આ મીટર મીટર એ પણ ઉડી જશે એટલે 10ની 5 ઘાત મળે. એના ઉપરથી આપણે કહી શકીએ કે R A equal to 10 raise to 5 into R N. એનો મિનિંગ શું કાઢશું મિત્રો? આ આપણા માટે એક સંબંધ થયો, આપણને એના ઉપરથી આ પરમાણુ ત્રિજ્યાનો અંદાજ આવે. શું મિનિંગ થયો કે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા કરતાં પરમાણુની ત્રિજ્યા એ 10ની 5 ગણી થશે. ઓકે, તે જ પ્રમાણે આપણે કદની પણ સરખામણી કરી શકીએ. કેવી રીતે? જુઓ મિત્રો કે અહીંયા ઉપર આપણે પરમાણુનું કદ અને નીચે પરમાણુના કેન્દ્રનું કદ. ઓકે, હવે પરમાણુ કે પરમાણુનું કેન્દ્ર એ બંને ગોળાકાર આકાર અથવા તો ગોળા સ્વરૂપે હોય, એટલે આપણે ગોળાના કદનું સૂત્ર 4/3 પાય આર ક્યુબ. હવે અહીંયા પરમાણુનું કદ છે એટલે આપણે રેડિયસ ઓફ એટમ એનો ક્યુબ કરીશું. નીચે પરમાણુના કેન્દ્રનું કદ છે એટલે 4/3 પાય આર, અહીંયા રેડિયસ ઓફ ન્યુક્લિયસનો ક્યુબ કરીશું. ઓકે, તો આ સ્વાભાવિક છે કે આ બંને ઉડી જવાના છે, આ પાય અને પાય પણ જતા રહેશે, બરાબર છે? એટલે એના ઉપરથી આપણને આવી રીતનું મળે કે આર એ એટલે રેડિયસ ઓફ એટમ એ આપણે 10ની -10 ઘાત, બરાબર, એનો ઘન કરીએ, જ્યારે રેડિયસ ઓફ ન્યુક્લિયસ એ 10ની -15 ઘાતનો ઘન. આ થશે 10ની -30 ઘાત, જ્યારે છેદમાં આવશે 10ની -45 ઘાત. ઓકે, એટલે આ 45 ઉપર જશે તો 10ની 15 ઘાત મળશે, બરાબર છે? એટલે આ આપણને મળ્યું volume of atom divided by volume of nucleus, એનો ગુણોત્તર 10ની 15 ઘાત મળ્યો. એના ઉપરથી આપણે એવું લખી શકીએ કે volume of atom equal to 10 raise to 15 into volume of nucleus, બરાબર? એટલે પરમાણુના કેન્દ્રના કદ કરતાં પરમાણુનું કદ 10ની 15 ઘાત થશે મિત્રો, બરાબર? એટલે રુથરફોર્ડના પરમાણુ મોડલ ઉપરથી આપણે પરમાણુ અને પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા તથા પરમાણુ અને પરમાણુના કદનો અંદાજ મેળવી શકીએ. આ જોતા ખબર પડે કે પરમાણુના કદ કે ત્રિજ્યાની સરખામણીમાં પરમાણુના કેન્દ્રના કદ કે ત્રિજ્યા ખૂબ જ નાના હોય છે. એના ઉપરથી આપણે અંદાજ મેળવીએ કે પરમાણુ કરતાં પરમાણુનું કેન્દ્ર કેટલા ગણું નાનું હોઈ શકે. જો આપણે પરમાણુને આવી રીતના એક ફૂટબોલના મોટા સ્ટેડિયમની જેવો વિચારીએ, એવડો મોટો જો પરમાણુ આપણે સ્વીકારીએ લઈએ તો એનું કેન્દ્ર એ આ નાની છોકરીએ હાથમાં પકડી રાખેલા વટાણાના દાણા જેટલું થશે. જો પરમાણુ એ ફૂટબોલના મેદાન જેટલો મોટો લેવામાં આવે તો વિચાર કરો મિત્રો, એનું કેન્દ્ર એટલું સૂક્ષ્મ હશે કે આ નાની છોકરીના હાથમાં પકડેલા વટાણાના દાણા જેટલું હશે. એટલે આપણને પરમાણુની સાપેક્ષમાં પરમાણુનું કેન્દ્ર કેટલો સૂક્ષ્મ છે એ આ બાબત ઉપરથી અંદાજ આવી જાય. આ રીતે આપણે રુથરફોર્ડના નમૂના ઉપરથી ચાર અગત્યના પોઈન્ટ મેળવ્યા. પહેલો પોઈન્ટ આપણે એવું કર્યું કે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા કરતાં પરમાણુની ત્રિજ્યા 10ની 5 ગણી હોય છે, જે આપણે હમણાં જ તારવ્યું. Radius of atom equal to 10 raise to 5 radius of nucleus. Okay, એવી રીતે આપણે કદનો બી અંદાજ મેળવ્યો કે પરમાણુનું કદ એ કેન્દ્રના કદથી 10ની 15 ગણું હોય છે, 10ની 15 ઘાત ગણું હોય છે. તો એટલે volume of atom equal to 10 raise to 15 volume of nucleus, બરાબર છે? અને ત્યાર પછી આ પણ એક અગત્યની રજૂઆત મેળવી કે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા એ R0 into એની 1/3 ઘાત અને લાસ્ટમાં વિચલન પામતા કણોની સંખ્યા અને અંતે વિચલન પામતા કણોની સંખ્યા અને વિચલન કોણ વચ્ચેનો સંબંધ પણ આપણે આ તારવ્યો, બરાબર છે? એટલે રુથરફોર્ડનો પરમાણુ નમૂનો જે છે એ અગાઉના થોમ્સનના પરમાણુ મોડલ કરતાં વધારે ઊંડાણપૂર્વક હતો. એટલે રુથરફોર્ડનો પરમાણુ નમૂનો આગળના જે જે થોમ્સનના પરમાણુ મોડલ કરતાં વધુ ઊંડાણપૂર્વક હતો. છેલ્લે મિત્રો, આપણે એ પરમાણુ મોડલની, રુથરફોર્ડના પરમાણુ મોડલની અગત્યના પોઈન્ટ આપણે જોઈ લઈએ તો અગત્યના પોઈન્ટમાં પરમાણુ કેન્દ્રની જાણકારી આપી. આગળ વાત કરી તે પ્રમાણે આપણે રુથરફોર્ડને પરમાણુના કેન્દ્રના શોધક તરીકે ગણી શકીએ. પરમાણુમાં કેન્દ્ર હોય એવી સૌથી પહેલી રજૂઆત આ રુથરફોર્ડે કરેલી. બીજું, કક્ષામાં ઇલેક્ટ્રોનના ભ્રમણની રજૂઆત કરી. કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન વર્તુળાકાર માર્ગમાં ફરે છે એવું કહેનાર પણ આ રુથરફોર્ડ પહેલા વૈજ્ઞાનિક હતા. જ્યારે આ બાજુ આપણે એની મર્યાદાના મુદ્દાઓને પણ ધ્યાનમાં લઈએ કે પરમાણુની સ્થાયીતા સમજાવી શક્યો નહીં. આ પરમાણુ મોડલ છે, પરમાણુની સ્થિરતા સમજાવી શક્યો નહીં. જેમ્સ મેક્સવેલના સિદ્ધાંત પ્રમાણે જ્યારે કોઈ વીજભારિત કણ ગતિમાં હોય ત્યારે વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરે છે, જેના કારણે એની ઉર્જા ઘટે છે. તો કેન્દ્રની ફરતે જે ઇલેક્ટ્રોન વર્તુળાકાર પથમાં ગોળ ગોળ ભ્રમણ કરે છે, ફરે છે, એના કારણે પણ એની ઉર્જા ઘટવી જોઈએ, જેથી આ કેન્દ્ર એ ઇલેક્ટ્રોનને પોતામાં સમાવી લે. કેન્દ્રમાં ઇલેક્ટ્રોન સમાઈ જવું જોઈએ. અને જેમ્સ મેક્સવેલના સિદ્ધાંત પ્રમાણે આવી રીતે આ ઇલેક્ટ્રોન ધીમે ધીમે એનો પથ નાનો કરતા જતા છેવટે 10 raise to -8 સેકન્ડમાં જ એ કે 10 raise to -8 સેકન્ડમાં જ એ ઇલેક્ટ્રોન કેન્દ્રમાં સમાઈ જવો જોઈએ, બરાબર છે? એટલે આ પરમાણુ મોડલ એ પરમાણુની સ્થાયીતા સમજાવી શકતું નથી, બરાબર? બીજો મુદ્દો જોઈએ મિત્રો, આ થિયરી મુજબ પરમાણુ વર્ણપટ સતત અથવા તો અરેખીય હોવો જોઈએ. અહીંયા આપણે જે વાત કરી તે પ્રમાણે કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન જે વર્તુળાકાર પથ ઉપર ગતિ કરે ને પછી ઉર્જા ગુમાવીને કેન્દ્રમાં સમાઈ જાય, તો તે દરમિયાન ઇલેક્ટ્રોન સતત ઉર્જા ગુમાવતો હોવો જોઈએ. જો ઇલેક્ટ્રોન સતત ઉર્જા ગુમાવે તો એનો વર્ણપટ એ આપણને સતત વર્ણપટ મળવો જોઈએ, અરેખીય વર્ણપટ મળવો જોઈએ. પણ વાસ્તવમાં જ્યારે આવા હાઇડ્રોજન કે હિલિયમ કે બીજા કોઈના વર્ણપટ મેળવ્યા તો દરેક તત્વના પરમાણુના વર્ણપટ એ આપણને રેખીય મળે છે. એ રેખીય વર્ણપટમાં નિશ્ચિત આવૃત્તિની રેખાઓ મળે છે. એટલે ટૂંકમાં આ થિયરી પ્રમાણે સતત વર્ણપટ મળવો જોઈએ, અરેખીય વર્ણપટ મળવો જોઈએ, પણ હકીકતમાં પરમાણુના વર્ણપટ તો રેખીય હોય છે અને અસતત હોય છે. છેલ્લો મુદ્દો કે કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી અને તેના વેગ અંગેની જાણકારી ન આપી. બરાબર છે, એને કેન્દ્ર અને ઇલેક્ટ્રોનની સમજૂતી આપી, પણ જે ઇલેક્ટ્રોન કેન્દ્રની આજુબાજુ કક્ષામાં ફરે છે તો કક્ષામાં ઇલેક્ટ્રોન કેવી રીતે ગોઠવણી પામેલા છે, કક્ષામાં ફરતા ઇલેક્ટ્રોનનો વેગ શું છે વગેરે મુદ્દાઓની એણે જાણકારી ન આપી. બરાબર, એટલે અહીંયા રૂથરફોર્ડનો પરમાણુ નમૂનો આપણને પરમાણુ અંગે ઊંડાણપૂર્વક સમજૂતી તો આપે છે, પણ પરમાણુના બધા મુદ્દાની યોગ્ય રજૂઆત કરતો નથી. હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.